હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. કે મિત્રો, આજે આપણે વાત કરીશું કે આપણા લોકપ્રિય કલાકાર એવા જૂના જૂના અને જાણીતા મણિરાજ બારોટની લાઈફસ્ટાઈલ અને તેમની પત્નીનું નામ શું હતું અને તે કયા ગામના હતા અને તેમના માતા પિતાનું નામ શું હતું તે આપણે આ વિડીયામાં જાણીશું. તો આ વિડીયામાં બન્યા રહો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો મણિરાજના પિતાનું નામ અને તેમનું નામ. તો સૌ તેમને મણિરાજ શિવાભાઈ બારોટ નામથી ઓળખતા હતા. અને મણિરાજ બારોટનું જન્મસ્થળ બાળવા મહેસાણા જિલ્લામાં આવેલું છે. અને તેમના પિતાજીનું નામ શિવા શિવાભાઈ બારોટ હતું અને તેઓ હાલમાં પણ એ તેમ તે બાળવામાં જ રહે છે. મિત્રો, મણિરાજ બારોટની પત્નીનું નામ શું હતું અને તેઓને કેટલી પત્ની હતી? તો આપણે તેમના વિશે વાત કરીએ તો મણિરાજ બારોટની પત્નીઓ બે હતી. એકનું નામ જશોદાબા અને બીજુંનું નામ આરતીબેન બારોટ હતું. અને મણિરાજ બારોટની પુત્રીઓનું નામ કહીએ તો તેમની પુત્રીઓ ચાર હતી અને એકનું નામ મેઘલ હતું અને બીજી પુત્રીનું નામ હિરલ અને ત્રીજી પુત્રીનું નામ તેજલ અને ચોથી પુત્રીનું નામ તેજલ હતું. મિત્રો, મણિરાજ બારોટના મૃત્યુની તારીખની વાત કરીએ તો ત્રીસ સપ્ટેમ્બર બે હજાર છમાં તેમનું મૃત્યુ થયું હતું. મિત્રો, મણિરાજ વિશે વાત કરીએ તો મણિરાજ બારોટ બાળવામાં જ રહેતા હતા અને મણિરાજ બારોટ લોક ડાયરા અને ભજનો તેમજ કલાકાર તરીકે પણ જાણીતા હતા. અને મણિરાજ બારોટના જૂના સોંગની વાત કરીએ તો તેઓને ખૂબ જ લોકપ્રિય સોંગ હતું રાજુડીને સોંતાળી બે સાર લેવા ગઈ હતી. અને મણિરાજ બારોટ ભજનમાં પણ એ જતા હતા અને મણિરાજ બારોટના અનેકો પિક્ચરો, ભજનો, ફિલ્મો વગેરે તેઓએ બનાવ્યું છે. મણિરાજ બારોટના મૃત્યુ વિશે તમારે જાણકારી આગળના વિડીયોમાં જોવી હોય તો અમારા આગળના વિડીયોમાં તમે બન્યા રહેજો. જય માતાજી મિત્રો. અને તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. જય માતાજી.